નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Sihor police સ્ટેશનના વરલ ગામે થયેલ હત્યાના ગુનામાં આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી ભાવનગર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર રવિન્દ્ર પટેલ સાહેબે શિહોર પોલીસ સ્ટેશનના વરલ ગામે બનેલ હત્યાના બનાવ અંગે ગંભીરતાને ધ્યાનમાં લઈ તાત્કાલિક પગલાં ભરી આ ગુનાના આરોપીઓને સત્વરેથી પકડી પાડવા સારું DYSP Shri Palitana Mihir Baraiya, SOG Shri SB Bharwad, police inspector NG Jadeja, CP 1 Palitana Shri in charge PI local crime branch Shri BH Singariya, police inspector PG Jebaliya, PR Sarvaiya, Sihor police સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ ગોસ્વામી સાહેબના સૂચનાથી ઉપરોક્ત મળેલ સૂચના અનુસાર અલગ અલગ ટીમો બનાવી સત્વરેથી બનાવ સ્થળે પહોંચી હત્યામાં સંડોવાયેલા 6 ઈસમોની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી હતી. ભાવનગર પોલીસ દ્વારા સત્વરેથી ગુનાવાળી જગ્યાએ પહોંચી ગણતરીની કલાકોમાં આરોપીઓને ઝડપી પાડવા ખૂબ જ મહત્વની સફળતા મળેલ છે. આ કામે અન્ય કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વરલ ગામે રાઉન્ડ the clock બંદોબસ્ત ફાળવવામાં આવેલો છે. Reporter Bhaveshbhai Chauhan, Azad Media Live, Sihor.